ઇકોસેલનો એએસઆઈ સાગર પ્રધાન પાંચ લાખની લાંચમાં ભેરવાયો છે. લાંચની રકમ લેવા તેણે ભાઈને મોકલ્યો હતો. આથી નવસારી એસીબીએ અલકાપુરી સર્કલ પાસે છટકું ગોઠવ્યું હતું, ત્યારે ઉત્સવ પ્રધાન પાંચ લાખની લાંચ લેતા ઝડપાઈ ગયો હતો. જોકે ટ્રેપની ખબર પડી જતા સાગર ભાગી ગયો હતો. વર્ષ બે હજાર વીસમાં ભરતી થનારા એએસઆઈ સાગરનો પગાર છવ્વીસ હજાર છે. એક પોઈન્ટ ચોર્યાસી કરોડનું સોનું ચાઉ કરી જતા મુંબઈના વેપારીએ કતારગામના ઝવેરી સામે ગુનો નોંધાવ્યો હતો, જેમાં સાગરે આરોપી વેપારીને પકડી પાડ્યો, સાથે ભાગીદારને પણ લઈ આવી હતી. સામાન અને ભાગીદારને છોડવા તેણે પંદર લાખ માંગ્યા હતા. ઠગાઈના ગુનામાં આરોપીને પકડવા એસઆઈ સાગર મંગળવારે સવારે પીએસઆઈ સાથે મુંબઈ ગયો હતો. મુંબઈથી સાંજે પરત ફર્યો હતો. ત્યાર પછી તેણે લાંચની રકમ લેવા માટે પોતાના ભાઈને મોકલ્યો હતો. જો કે છટકું ગોઠવાયું હોવાની ખબર પડી જતા તે ભાગી છૂટ્યો હતો.
ગત રોજ એસીબીમાં ફરિયાદ મળેલી કે ઇકો સેલ સુરત શહેરમાં ફરજ બજાવતા સાગર સંજય પ્રધાન એએસઆઈ જેઓ એક મુંબઈના ચીટિંગના ગુનાની તપાસ કરી રહેલ હતા, જે કામે તેઓએ આરોપી તથા મુદ્દામાલ હસ્તગત કરેલ, જે મુદ્દામાલમાં લેપટોપ, ડાયમંડ વગેરે મુદ્દામાલ હતો. જે મુદ્દામાલ છોડવાના અવેજ પેટે આ કામના ફરિયાદી પાસેથી તેઓએ પંદર લાખ રૂપિયાની માગણી કરેલી અને એ પંદર લાખ પૈકી પાંચ લાખ રૂપિયા લેવા માટે તેમના ભાઈ ઉત્સવ સંજય પ્રધાનને તેઓએ ગતરોજ મોકલેલ, જેઓ પાંચ લાખ રૂપિયા લેતા રેડ હેન્ડ પકડાઈ ગયેલ છે અને આ બંને ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને તપાસ હાથ ધરવામાં આવેલ.